નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત, જય જવાન, જય કિસાન. આજે બરડા ડુંગરમાં મારા માલધારીઓ ભાઈની આજે મુલાકાતે આવ્યા છીએ. મારા આગેવાન લખનભાઈ અને આખી ટીમ છે, માલધારીઓના નેસમાં બેઠા છીએ. મા આશાપુરાના દર્શન કર્યા. માલધારીઓની સમસ્યા એટલી બધી અપાર છે.
બહુ.
આઝાદીના અઠ્યોતેર વર્ષ થયા, બધાનો વિકાસ થાય છે, અમારા માલધારીઓનો વિકાસ નથી થતો, ઉલટાનો રાત દિવસ મહેનત કરે છે, એને પરેશાન કરવામાં આવે છે, હેરાન કરવામાં આવે છે. સરકારી તંત્ર પણ હેરાન કરે છે.
હમ
બરડા ડુંગર નાનો ડુંગર છે, આપ અહીંયા જોઈ શકશો. કદાચ આમાં નજર પડશે તો, હું અત્યારે નેસડામાં છું એટલે કદાચ નહીં પડે. બરડો નાનો એવો ડુંગર છે અને એમાં તેર થી વધુ સિંહ મૂકવામાં આવ્યા છે. સિંહ સફારીના નામે દર્શન કરવાના આપણે વાંધો નથી, સિંહ મૂકો, પણ સિંહ ક્યાં મૂકો તમે? આની પાછળ મન લાગે છે કે સરકારની એવી મનસા છે કે માલધારીઓ જે બરડા ડુંગરમાં રહે છે ને ખાલી કરે.
હમ
ગીર બરડા આલેચમાં જે માલધારીઓ અમારા રહે છે એ અપાર મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. માલધારીઓને ગીરમાંથી કાઢવામાં આવ્યા છે. આજે હવે ધીરે ધીરે ખબર પડી બરડામાંથી, આમ તો કાઢે તો વિરોધ થાય, એટલે સિંહ મૂકી દીધા.
હમ
અને થોડો સમય થયો છે, કેટલો સમય થયો છે
બે વર્ષ થઈ ગયા, છોડી મેં બે વર્ષ થઈ ગયા.
બે
હે ને?
હમ
સફારી થઈ એને છ મહિના
આ સફારી થઈ ગયા, છૂટા થઈ ગયા એને વર્ષ બાર મહિનાથી આપણે છૂટા કરી, બાર મહિનાથી આપણે મારું ચાલુ છે.
સફારી આપણી સાથે આગેવાનો, શું નામ છે આતા?
હા, હાલો ભાઈ,
આલાભાઈ. શું આખી મતલબ કેટલા મારણ થયા હશે અને મારણ શું આપવામાં આવે?
કઈ કઈ
મારું અટણ આ બાજુથી આપણા ભાઈને મારે, પછી બીજે કોઈને મળ્યું હોય તો આપણે આપણે બે ભાઈને બે એક બાર બે ગાબડું ખડું એને કઈ મળ્યું નથી.
મળ્યું નહીં.
લોકો લખાણ કરી ગયા, બપરા ડુંગરો ભીંસ મારી નાખી
મળ્યું નથી.
હા,
હતી, ગાબડી ગાબડું ખડેલું હતું, એને હજી કઈ મળ્યું નથી. દોઢ મહિનો આપણે બે મહિના થઈ ગયા.
આસપાસમાં મારણ થતું હોય ત્યારે તમારે શું એનું એક તમારા પશુની શું કિંમત છે અને એમને શું મળે છે?
અટાણે તો આપણે વીસ હજાર ગણા, આઠ હજાર ગણા એવું બોલો, પણ કોકના આપણે અહીં આપણે ખબર પડે ને કે આપણે વીસ મહિને વીસ હજાર રૂપિયા એવા કોઈના હાથમાં
તમારી ભેંસની કિંમત શું હોય?
અરે લાખ દોઢ લાખ
વીસ ને લાખ દોઢ લાખ ની વીસ હોય.
લાખ દોઢ લાખ રૂપિયાની બીસ આમ કેટલી દૂધ કરતી હોય
એ સાત આઠ લીટર દૂધ કરતી આ ભાઈની માર નાખી ને.
સાત લાખ લીધા.
એમ?
હા, દોઢ લાખ રૂપિયા ભીંસ હતી, એક ટાઈમ ને સાત આઠ લીટર દૂધ કરતી,
એટલે એક ટાઈમ ના બે ટાઈમ ના, એટલે પંદર લીટર જેવું દૂધ થાય.
હા
પંદર લીટર બે ટાઈમ નું આપતી.
પંદર લીટર દૂધ થાય બે ટાઈમનું.
હા હા
અને એ મારી નાખે. આ બાપા પણ છે. તમારું શું નામ છે દાદા?
ખેમોભાઈ.
ખીમભાઈ.
હા,
કેવી પરિસ્થિતિઓ છે આપણે તારી?
અરે આના માથે ભાઈ નબાવ છોકરા નબાવતા હોય ને મારી નાખે આવો.
હા, એમ
એ બાયું છોકરા ક્યાંય જઈ ને બીક મારે એટલે આપણે વાં હવારે મારે તો અહીં તો
હા, કોઈ સાંભળે નહીં, મારી નાખે. બબે પાંચ પાંચ લઈ ગયા જનાવર છોડ્યા છે, એને કબજો રાખવો જોઈએ ને.
હમ
મને એને કાયમ સફારી કરે, પણ એને એ કબજામાં રાખવા જોઈએ.
હા,
બતાવો ન્યા કહીએ, પણ આપણે માલધારી એને કરી નાખ્યા
આ બપોરા ડુંગર હતો ને, વરસાદ ચાલુ હતો.
કેટલાક નેસડાઓ આપણા?
નભાવ ને ખરા.
અહીં આપણે અટાણા તો હું તો હિતાવી લે છે રેકર્ડ ઉપર તો અટાણા તો હજી આપણે વીહેક ઘર નેસ તો હાજર
હા હા
એટલે કેટલા લોકો છે જે આદિવાસી આપણા આદિવાસી જનજાતિના જે પ્રભાવિત છે આ સિંહોથી ને એના આને કારણે ત્રાસથી?
આ ત્રાસ થી એટલે બધું હાવ
બધાય ત્રાહિમામ છે, પણ સરકાર કોઈનું
હા, કોઈ
લખનભાઈ ને
સાંભળતી નથી.
નહીં,
કોઈ સાંભળતું નથી.
ખરેખર માલધારીનું લાખ દોઢ લાખનું પ્રાણી મળે તો સહાય એને તાત્કાલિક મળવી જોઈએ, જેથી એની આવકનો સ્ત્રોત બંધ ના થાય ને પાછી એને આવક ચાલુ રહી શકે. આના ઉપર નિર્ભર છે, પશુ ઉપર.
હા
પછી અહીંયા સ્થાનિક એટલું બધું ડેવલપમેન્ટ કરો તો સ્થાનિકોને રોજગારી કા નથી આપતા? પછી આ પ્રાણી મારણ કરે તો એનું તાત્કાલિક આને મળી જાય ને તો આ લોકો પાછી બીજી બીજો પશુ ખરીદીને પોતાનો પરિવારનો નભાવ એમાં હકાવી શકે. આ નથી કોઈ બિઝનેસમેન કે નથી કોઈ ઉદ્યોગપતિ, આના ઉપર જ નિર્ભર છે.
નભાવ તો હાલે નહીં
એક તો ડેરી વાળા તો મારે છે ને ઉપરથી હવે સરકાર મારે, તો આ જાય ક્યાં?
આમાં.
એટલે આવી પરિસ્થિતિ છે. જે કોઈ માલધારીનું પશુનું મારણ થાય તો સરકારને આની તાત્કાલિક સર્વે કરી અને તાત્કાલિક વળતર મળે એવું ગોઠવવું જોઈએ. એની જગ્યાએ સર્વે કરી જાય તો પાછું કોઈને સહાય આવતી નથી. કોઈને આવે તો પાંચ પંદર વીસ હજાર આવે. ખરેખર તો માર્કેટ કિંમત જોવી જોઈએ કે ભાઈ આ માલની માર્કેટ કિંમત શું છે.
માલધારીઓ કેવા ઘરમાં રહે છે, કેવી મુશ્કેલીઓથી રહે છે.
હા
આ સરકારે ખરેખર આમનું ઉત્થાન કરવાની જરૂર છે, આમના વિકાસ કરવાની જરૂર છે.
આ નીકળી ગયો હવે.
એની જગ્યાએ લાવો ચાની ઘૂંટડી ચાલુ પીશું આપણે.
હા
હા હા,
આપણે વાતો કરતા કરતા પણ ચાની ઘૂંટડી પીશું. જો તમે
બાલ બસા બીજા બે કી ક્યાંય જાતા નથી એકલા.
એકલા નથી જતા ને?
ન હાવ જ તો આને થોડો અનુભવ છે આપણે. એટલે નિશારી કે મોકલવા ડુંગરમાં નેહડામાંથી તો કે હાવ જ ભટકી જાય.
ઓહો,
હા હમ
હાંજીઓ લઈને જવું હોય તો હાવ જ ભટકી જાય. હાંજી સાઠ હજાર રૂપિયા હાંજી કિંમત હોય, હાંજી છૂટી ગઈ, હાંજી પાડી દી.
પાડી દઈએ, મારી
હમ
હવે બાયું કે છોકરા હોય તો શું કરું?
નાખે બસ.
મિત્રો, આજે પારિવારિક પ્રશ્નો કેટલા છે ખબર છે? એક તો ઘરના ઘર સરકારે આપવા જોઈએ. આપને બીપીએલ ના મને લાગે લાભ લાભ મળે
કોઈ યોજનાનો લાભ નહીં.
એમ?
આવાસ યોજનામાં એક પણ બરડાના વ્યક્તિ ગોતી દે. સરકારી રેકોર્ડમાં હોય તો એ સાબિત કરો કે ભાઈ ફલાણા વ્યક્તિને આ આપ્યું.
હા.
સરકારી યોજનાનો કયો લાભ બરડા વિસ્તારના લોકોને મળ્યો? આદિજાતિનો મળતો એ પણ છીનવાઈ રહ્યો છે ધીરે ધીરે.
હમ
એમાં પણ સરપંચની સ્થિતિના પુરાવા માગી અને વંચિત કરવા માંગે છે. તો જે હાસા હકદાર છે એનું તો જોવો તમે.
એક દાખલો કરતો જાઓ દરિયો કાઢી, એટલે એક દાખલો લેવા જાઓ છોકરા નહીં યાર બેડો દાખલો લેવા જાઓ તો વાંધા કે ભાઈ તમને સહી કરી દો, શિષ્યવૃત્તિ નહીં મળે, દાખલો વાંધે મળી ગયો.
હા, એમ.
આદિવાસી દાખલો તરત કાઢી ન દે. હવે આવકનો દાખલો કટવો હોય તો દસ દસ ધક્કા થાય.
અડારીઓ લઈ લીધું.
એટલે આ છોકરા ભણો એની ઈ મોટી કાંઈ.
પછી ફોરેસ્ટ વિભાગ તરફથી તમને આ કન્સ્ટ્રક્શન નથી કરવા કરવા દેતા, એના કારણે વરસાદમાં તમને પ્રોબ્લેમ થતી હોય.
હવે આ શું કામ, જો કાચા મકાન બાંધી દે
કાચા મકાન છે ઈ આ ઈ તો ભોગવી લેતા, પણ આ ઢોરની નુકસાની આપણો નભાવ તૂટી ગઈ.
હમ હા, મિત્રો, સમજવાની વાત એ છે કે માલધારીઓ છે ને એ ઝૂંપડા વાળીને રહે છે આમ જનરલી, અને રહી લે છે.
ઝૂંપડા વાળી
આમાં માનો કે આ વૃક્ષ નીચે અત્યારે એક નાનકડો ઝૂંપડો છે, આપ જોઈ શકો છો. અહીંયા સાપે ચડીને બેઠા હોય, આમાં કઈ હોય નહીં અને એનાથી બીક નથી લાગતી.
હા ના ઈ
આપણે પેલા નેતાઓના એવા નથી કે દીપડો આવે એટલે આખા સચિવાલયને બંધ કરી દે, એવું નથી. દીપડા અહીંયા ફરે છે, દીપડા ફરે છે, દીપડા ફરે છે ને.
હા
હવે ઉપરથી સિંહ મૂક્યા એટલે સિંહ મૂકે એટલે શું થાય કે એક તો બાલ બચ્ચાને જવું હોય, બાળકોને ભણવા માટે જવું હોય એટલે અહીંયા તકલીફ પડે, બહેનો માતા બહેનો દીકરીઓને જવું પડે એને તકલીફ પડે, ઢોર ચારવા જાય એમાં સિંહ મારણ કરે, મારણ કર્યા પછી સાત આઠ હજાર રૂપિયો એને મળે.
હાલો
હવે ખરેખર દોઢ લાખની ભેંસ છે.
દોઢ લાખ નો એ દોઢ લાખ તો વીસ નંબર બે.
હે
તમે સાપની વાત કરી ને, હજી આવતા રહ્યા ઓલા દવાખાનાથી અહીંયા જ એક છોકરીને હજી હમણાં સાપ અડી ગયો.
એમ
હા, હજી બે એક બે દીની જ ઘટના.
હા આવતા રહ્યા આવતા રહ્યા નાથાભાઈ ની છોકરી.
આવતા હા.
તો ઈ તીરે હાલો આપણે હાલો ઈ તો હું કે ભાઈ જંગલી જનાવર છે હિમમાં આપણી રે તો કહો અનાસુરથી અડી ગયું.
આસપાસમાં વ્યવસ્થા નથી યાર.
હમ
તો હવે આ જે સિંહ છે ને એ આ પાંચ ભી રહ્યું, પાંચ ને બે મારી નાખી, આપણો ધંધો ગયો, હા ધંધો ગયો.
ધંધો ગયો.
હવે ક્યાં મજૂરી જવું? હવે છોકરા મૂકે ને આ માલ ન મૂકવો તો શું કરવું સાહેબ? ધંધો તો આપણો ગયો, કોઈ ઓદના ન રહે. કે માં એમ કે ભાઈ હાલો આ સિંહ ભલી મૂકે હમણાં આ કઈ નડતા નથી
રામ રામ, કેમ છો?
એને કઈ, એટલે આપડે એ કઈ નડતા નથી. સિંહ મૂકે રોજગાર છીનવાઈ ગયો મારો.
એટલે ટૂંકમાં રોજગાર જ છીનવાઈ ગયો. ધંધા માનો કે આપણે આજ આવડે, ભેહું ચારતા સિવાય આપણે કઈ આવડે નહીં.
હા હા
ભેહું ચારતા સિવાય બહુ કઈ કરી ન શકે. ભેહું ચારે, ભેહું પાંચ ભેંસું માંડ માંડ કરી અને વીસ વર્ષે પાંચ ભેંસું કરી હોય એમાં બે હાવજ ઉપાડી જાય
ઉપાડી જાય.
અને ધંધો
એટલે એનો ધંધો પૂરો.
સાહેબ આપણે ઢોરને ખવડાવવાનું ખેતરમાં બહુ થયું. હવે આપણે અહીંયા આપણે સારી પત્તા માલ હોય ને ડુંગર છે રાખવો કે
હમ
પુરવાર કરવું આપણે માતાજી માંડવી લીલી હોય ત્યારે આપણે પૈસા દેતા કે દૂસરો તો ન મળે.
હા
હવે જો ડુંગરમાં જાય એટલે વહાવત ભૂટકી જાય આપણું નહીં.
હા એટલે આ તકલીફ બહુ મુકાણા. ભલે હાવજ ભલે આપણે વાંધો નથી કે મૂકો ગમે પણ એનો કબજો કરો કે માલધારી નીચો આપો કે માલધારી કે ગમને સણાતાર કરી દો ભાઈ, એ તો કોઈ વસ્તુ છે નહીં. આ મારી ના કઈ એ મળતું નથી.
હમ
એટલે આવ્યું કે કરી દઈએ તો બે નો હાલ્યું જાય.
જગત તું જા
બરાબર.
આ તું
એટલે મિત્રો, આ બહુ જ કઠિન પરિસ્થિતિમાં અત્યારે માલધારીઓ છે અમારા બરડાના, અને એટલા માટે આજે નેસડાઓમાં મુલાકાત લેવા આવ્યો છું. ભાઈ, જો ઊંટ આવે છે, જુઓ, હવે આ ઊંટ છે એ સાઠ હજારની કિંમતનો છે.
હા,
આઠ હજાર નો
હવે સાઠ હજારની કિંમતનો હોય, અહીંયાથી ઊંટ જાય, ગમે ત્યારે સિંહ છે એ ઊંટને મારી નાખે.
મારી નાખે.
હવે તમે વિચાર કરો, અહીંયા સિંહને લાવવાની ક્યાં તો જરૂર પડે છે.
હમ
નાનકડા એવામાં તમે સિંહ મૂકો છો એટલે તમારું એવું જ છે કે ભાઈ, બરડામાંથી માલધારીઓ જે રોજગારી મેળવે છે, પોતાનો ધંધો છે, સાહેબ, ધંધાને ખતમ કરવાનો આખો પ્લાન છે. આ ખૂબ જ દુઃખદ છે. જ્યારે શરૂઆતના તબક્કામાં તો અમે જોયું કે ભાઈ એકવાર આવવા દે પછી અભ્યાસ કરીએ, અભ્યાસ કરી પછી નેસડામાં મળવા આવ્યો છું અને એમાં ખબર પડી છે કે આ તો બહુ સ્થિતિ ખરાબ છે.
બહુ બહુ.
એટલે મારી વિનંતી છે સરકારને કે તમે એક પર્ટિક્યુલર એવું હોય તો વિસ્તાર રાખો તમારે સફારીનો, કે જેને પાછી તમે કોર્ડન કરી શકો, બરાબર છે?
હમ
એને કોર્ડન કરીને ત્યાં પછી સફારીઓમાં તમે સિંહ દર્શન કરાવડાવો, જે કરાવડો, પણ તમે ગમે ત્યાં સિંહ ઉતરી આવે છે. હવે ગીરમાંથી ધારીએ પહોંચ્યો છે સિંહ, બરાબર છે? કારણ કારણ શું છે? કારણ કે ત્યાં મારણનું થતું નથી, અહીંયા મારણ ઉપર તો કઈ મારણની વ્યવસ્થા થાય નહીં, એટલે નીચે માલધારીઓના જ્યાં નેસ છે ત્યાં હવે આવશે.
હમ
હવે તો એવું થશે કે ભાઈ ધીરે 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 ઘરમાં આવવા માંડશે, જેમ ગીરમાં આવે છે,
હા વાહ, આ બધા આવી ગયા,
હે ને?
કોઈ સાંભળતું નથી, મારી નાખે, લખાણ કરી જાય. કોઈ બે મહિના ત્રણ ચાર મહિના ગયા પર કોઈ કઈ દેતા નથી.
હમ
આના નભા વાળા માથે હોય.
કારણ કે બે બે પાંચ પાંચ માલ જ હોય, બીજું કઈ આર્થિક રીતે આ બધા બિચારા મજૂરી જો જાય અને બે
હા
હા,
બે માલ હોય એમાંથી એક બે મારી નાખે તો આની પરિસ્થિતિ બધી હમાજ નથી.
એટલે માંડ પંદર વીસ વર્ષે તો બે ત્રણ પાંચ માલથી આવે,
બે પાંચ માંડ માંડ થયો હોય, માંડ માંડ તો
હા,
બરોબર છે?
થયો હોય. કારણ કે બીજું કોઈ ઉદ્યોગ તો છે નહીં.
નહીં,
અભણ માણસ બિચારા આ માલ ઉપર તો આનું છે ખરેખર આમાં
હા,
ત્રણ મહિનાથી આપણે બે મહિનાથી આ માલધારી માલ ભૂખો છે.
હા
એમ
હવે આપણે હાવ જ એક ભી મારે બીજું ભી થાપા મારે તો એ ભી બીકની મારી એ હિંમત નથી જાતી.
હા
એમ
એ નહીં
ભાઈ ની ભી મારે બે ત્રણ ભી બીજું થાપા માર્યો,
હા
બોલો.
એટલે તળાવમાં પડી ગયું. એક દી તળાવમાં પડી ગયું.
એ
ઓહો,
આનો સિંહ નો અનુભવ છે જ નહીં.
દોઢ લાખ રૂપિયાની ભેંસ હોય તો પાછી લેવી કેમ? દોઢ લાખ આ કમાય માંડ કરી
અને માંડ કરીને આ તો ઘર ચલાવે છે.
હા.
માંડ કરીને ઘર માંડ માંડ ચલાવે.
અરે સાહેબ, બે વર્ષ અમારો ધંધો ભાંગી ગયો.
હા
રાણી ત્રમદા વેચીને જાય નભા વાગતા કે આપડે કોઈ એવી ચોરી કરવી કે ઓલી કઈ નહીં, આ બધા માલધારી જાય, બધા રાણી ત્રમદા વીણી.
હા
હવે આવા બે વર્ષ આવ્યા, કોઈ જાય નહીં વીણવા.
હા, એટલે એ એ રાયણ અને કરમદા તમે કહો છો ત્યાં અંદર થાય છે, એને વીણી અને વેચીને એ ધંધો ચલાવતા હતા,
હા થાય,
હા, ચલા
એ ધંધો ચલાવતા.
પણ સિંહ આવવાથી ઈ પણ હવે જાતા નથી, કોઈ ડરે જ બધા.
હવે બીક નહીં કે એકલો માણસ જાય નહીં.
બે.
મિત્રો, આ ભાજપ સરકારે કેવો ષડયંત્ર કર્યું છે કે સિંહને મૂકીને સંપૂર્ણપણે માલધારીઓને ખતમ કરવા, માલધારીઓને ખસેડી મૂકવા, પછી પોતે કબજે કરી લેવા.
હમ. હા હા.
આજે અહીંયા રસ્તા તો બનવા નથી દેતા, એમ કહે છે કે ભાઈ આ નુકસાન થાય, ફોરેસ્ટના કાયદાઓ બતાવે. ભાઈ, ફોરેસ્ટના કાયદા હોય તો ટેકનિકલી હોય કે ન હોય? તમે ફોરેસ્ટના જે બનાવો છો એ તો બંગલા બને છે, અહીંયા સ્કૂલ પણ સારી નથી બનતી. એટલે બહુ બધા પ્રશ્નો છે. અને આમાં મને એવું લાગે છે કે ઉપર જે બેઠેલા છે એ લોકો પ્રેક્ટિકલ માણસ નથી, એને અધિકારીઓ મામું રમાડે, કંઈક બીજા અભણ હાવ બેસી ગયા છે. અને